Hello friends, જય માતાજી, કેમ છો? I hope કે આપ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો અમે આવી ગયા છીએ ધાબા ઉપર અને મસ્ત એવું બધું વાતાવરણ થઈ ગયું છે ઠંડુ ઠંડુ, કેમ કે આગાહી પણ છે 2-3 દિવસની એવું કહે છે સંજુ. અને સંજુ મસ્ત મારાથી પહેલાં આવીને અને શાંતિથી અહીંયા બેઠો છે અને બેહવા માટેનું પણ મસ્ત બધા આ બાજુ ડંગના કે એ બધા ગોઠવીને અને બેહવા માટેનું બનાવી છે. તો કેમ છે સંજુ?
જય માતાજી ફ્રેન્ડ્સ બધાને ને રામ રામ બધા ડાયરાને.
હા, સંજુ આ બાજુની કાઠિયાવાડી ભાષા બોલે ને તો મને સંજુ પર બહુ જ હસવું આવે કે કેમ.
એમાં હસવાનું ના હોય, આપણી કમેન્ટ આવે છે અંદર બ્લોગમાં કે રામ રામ ડાયરાને, રામ રામ પરિવારને.
હા હોવે, પણ સાંભળ કે આ બાજુના કાઠિયાવાડી લોકોને એમને બોલી એમને સૂટ કરે, આપણને નહીં સૂટ કરે, અલગ લાગે મને સંજુ એવું બોલે ને તો.
આપણે તો પેલા, પણ મારી વાત સાંભળ, પેલા છે ને આપણે મહેમાન કોઈક આવતું હતું ને તેમ કહેતા હતા રામ રામ એમ, તો પછી
હા, તો ખબર છે રામ રામ તો બોલાય ને, તું ડાયરા ને એમ કેમ તો મને હસવું આવે.
બધા આ તો સમજી જશે, ધીરે ધીરે બધી બોલી આવી જશે આપણા બ્લોગમાં.
અને ફ્રેન્ડ્સ, એક કમેન્ટ પણ એવી આવી હતી કે તમે છે ને અમારી ભાષા, અમારી બનાસકાંઠાની ભાષામાં તમે બ્લોગ બનાવો તો બનાસકાંઠાની ભાષા કેવી રીતે આવે સમજો? આપણે સાંભળવું પડશે, કોઈકનો બ્લોગ અમારે સાંભળવો પડશે અને પછી અમે બનાસકાંઠાની ભાષામાં પણ એવું બોલીને પણ અમે બ્લોગ બનાવી દઈશું.
મેં કોઈ દિવસ સાંભળી નથી.
ફ્રેન્ડ્સ, તમારી આવી કમેન્ટ આવે છે એટલે અમારે એવું બોલવું તો પડે ને, નહીં તો ફ્રેન્ડ્સ એવી બનાસકાંઠાની ભાષા તો નહીં આવડે, પણ તોય છતાં એમનાથી થોડુંક મિલતું જુલતું તો અમે બોલીએ જ છીએ. અને એકદમ તો અમારી ભાષામાં બોલતા, અમારે આવું ગુજરાતી છે પણ કે બધાને કેવું કે બધાને એમ પોતપોતાની અટકમાં થોડી ઘણી એવી ભાષા અલગ અલગ હોય. સંજુને પણ થોડીક એમ અલગ ભાષા હોય, ઘરની ભાષામાં બધું બોલાતું હોય અને એવું અમારે પણ એવું છે અને એવું બધું ચાલ્યા કરે ફ્રેન્ડ્સ. તો સંજુ તું તો કંઈક બોલ, હું તો એકલી બોલ્યા કરું બધું.
તું ભાષા વિશે બોલે તો પછી ખબર મારે શું કહેવાનું, આમ આપણે આપણી ભાષામાં બોલવા જાય તો બધું ઘણો ફરક પડે, આસમાન જમીનનો ફરક પડી જાય.
સાચી વાત ફ્રેન્ડ્સ, કોઈક દિવસ એવો એવો બ્લોગ બનાવશું, સંજુ એની જ ભાષામાં બોલશે અને હું પણ મારી જ ભાષામાં. એમ તો ગુજરાતી જ, પણ કે થોડા થોડા એવા વર્ડ આવે ને એ બધા અમારા બધા ઘરની ભાષામાં બધા એવું બધું બોલતા હોય ને એવી રીતના એક બ્લોગ બનાવશું તો તમને <laughs> મને શરમ આવે ફ્રેન્ડ્સ, કેમ કે હું છે ને સારી રીતે એમ થોડુંક બોલું ને એટલે પછી મને શરમ આવે એવો બનાવતા.
અલગ બનાવી દે ને, બનાવવું હોય તો પછી ટાઈમ ના મળે.
તો મને ખબર જ છે. પછી ફ્રેન્ડ્સ અમારે તો કાયમ પછી નીંદવા જવાનું હોય, નીંદવાનું પૂરું થશે એટલે બીજું કંઈક કામ હશે, એમ બધું ચાલ્યા કરશે. અને પછી અમને તો એમ ટાઈમ મળશે ને તો બધું કામ જ હોય. અને આજે તો કેવું રાંધવાનું પણ નહીં હતું, આજે ચૂલો ઠારી દીધો એટલે.
<laughs>
તો ફ્રેન્ડ્સ, અમારે તો એવું નહીં પાછું, કેમ કે અમારે તો વરસાદ પડે એટલે આપણે રજા ને એવું હોય, અને પછી શિયાળામાં જ અમારે તો કામ ને કામ જ હોય. અને તમને છે ને અહીંયા પવન બસ પવન અવાજ જ આવતો હોય, અને અહીંયા તો બારે માસ પવન ચાલુ ને ચાલુ જ હોય, નહીં સંજુ?
કેમ કે અહીંયા આગળ દ્વારકા અહીંયાથી 80 કિલોમીટર કે 85 થાય ને, એટલા માટે દ્વારકાનો જેટલો પવન ફૂંકાય ને એટલો બધો આ બાજુ આવે, એટલે પવન વધારે થાય, એટલા માટે આ બધી પવન ચક્કી છે ને ગોળ ચાપ ફેર બધે મૂકી છે, એટલા માટે પવનના હિસાબે.
હા, અને હા, આ વિસ્તારમાં પવન વધારે ને એટલે પવન ચક્કી અહીંયા મૂકે નહીં, એટલે આપણી બાજુ નહીં. નહીં,
આપણે નથી, આપણે પવન જ નથી એટલો બધો.
અમારી બાજુ તો પવન જ નહીં ને એટલે.
આપણે તો લગભગ શિયાળાની ઋતુમાં પવન ચાલુ થાય, પણ થોડાક ટાઈમ માટે, વધારે નહીં.
હા, અને શિયાળામાં ફ્રેશ પવન ચાલુ થાય ને તો અમને એવું લાગે કે પાવાગઢના ડુંગરના અંદરથી પવન આવતો હોય ને એવું નહીં લાગતું, બાકી એવું જ લાગતું હોય એ સાઈડ.
બહુ મિસ કરે પાવાગઢને, એમ કરે તું ગામડાને મિસ કરે.
બહુ મિસ કરું છું ગામડાને, મિસ કરું ને ગમે એટલું.
કેવું હતું નહીં આપણા ગામ મસ્ત હતું.
સારું હતું, પણ શું કરવાનું. બાકી ફ્રેન્ડ્સ, તમને છે ને મેં પાવાગઢના ડુંગર એમ હોય ને અમારા ઢાબાથી પણ ઊંચું હોય ને ત્યાં જઈને પછી બ્લોગ બનાવતી, પછી ત્યાંથી તમને બધું લોકેશન બતાવતી ગામડાનું.
જવાશે આપણથી?
ત્યાંથી તો 2 3 4 5 ગામ દેખાઈ જાય એટલા ધરતી, નહીં સંજય?
હા, પાવાગઢ આમ ટેકરા હોય એકદમ છે.
અને ટેકરા હોય, પછી અમારા ચડીને અને પછી જવાનું હોય, એ મજા આવે. પછી તમને પણ જોઈને એવું થતું કે હંમેશા ને આવીએ તમારા તઈ, એવું તમે પણ કહેતા.
પાવાગઢની નજીક એકદમ, પાવાગઢની તળેટીમાં જ, નજીકમાં જ એમ, એટલું નજીક અમારું ગામડું છે. પણ હવે નસીબની વાત.
તો ફ્રેન્ડ્સ, આ બાજુ વરસાદ આવવાનો હોય ને તો બધી કેવું એકદમ શાંત થઈ ગયું છે. અને આ સાઈડ કેવી બધી પવન ચક્કી છે ને તો બધી બહુ જોર જોરથી ફરે છે, કેમ કે પવન આવે છે ને એટલે. અને જે બાજુનો પવન આવતો હોય ને એ સાઈડની પવન ચક્કી થઈ જાય ને એટલે આ બાજુ આમ કોઈક દિવસ આમ પવનનો અનુભવ નહીં થતો હોય ને કે કઈ બાજુથી આવે એમ ખબર નહીં પડતી હોય ને તો પવન ચક્કીને આ બાજુના લોકો દેખી લે, તો પછી એમ કે પેલી પવન ચક્કી દેખો આ બાજુની ફરે છે ને તો એ બાજુનો પવન હશે એવું તમને બતાવું હું. તો એ બાજુનો દ્વારકા બાજુનો પવન આવે છે ને એ બાજુથી, દ્વારકા બાજુથી, તો એ સાઈડની પવન ચક્કી છે. તો એવું બધું છે ફ્રેન્ડ્સ, આ બાજુ બધું કેચઅપ કરી લેવાનું, એટલે કોઈક દિવસ યાદ આવે ને તો આ પણ જોઈ લેવાનું.
<laughs> બ્લોક જોઈ લેવાનો.
હા.
અને જે જગ્યાએ ફ્રેન્ડ્સ અમે જઈએ ને ત્યાંથી અમને છે ને થોડોક એમ લગાવ થઈ જાય નહીં કે એમ અમે એકદમ એ વસ્તુને જઈ જ્યાં હોય ને એ જગ્યાને અમે એકદમ ભૂલી નથી શકતા. એવું કોમળ મન છે થોડુંક મારું તો વધારે. અને હું તો છે ને અહીંથી જાઉં ને તોય થોડુંક એમ એમ થાય, પછી એ બાજુથી આવું ને તોય થોડુંક દુઃખ લાગે, એવું બધું છે. સંજુ તો કંઈક બોલ, માને જ બોલાડ બોલાડ કરે.
મેં શું બોલું? બોલવાનું હું કઈ આમ હું કહું લગભગ શું કહેવાય મને તે <laughs> એવું થાય કે નહીં, શું થાય, છોકરીઓના બધા અવાજ કેવા મસ્ત મસ્ત હોય, એમ ગીતો ગાતી હોય, પણ તને કોઈ દિવસ તો હું મેં ગાવતા જોઈ જ નથી. તું કઈ ગાતે ગાવાનું તારું મન થતું હોય તો મારા માટે બે ત્રણ લીટી ગાવી નાખ, ફ્રેન્ડ્સને ખબર પડે.
અરે સંજુ ને બોલાડ્યું તા કઈથી વાત પોતાની.
પણ મારી વાત સાચી ને ફ્રેન્ડ્સ? ઊભી રહે, ફ્રેન્ડ્સને કહેવા દે કે છોકરીઓના અવાજ છે ને છોકરાઓ કરતા સારા હોય વધારે,
મારો તો અવાજ તો કઈ નહીં હારો, હું તો કોઈ દિવસ એમ જ હોય નહીં ગાતી. તો સાંભળી છે કોઈ દિવસ હું એમ ગાતા?
એટલે જ કહું.
એ તો કંઈક એમ વાગતું હોય ને તો એને હંગાત હંગાત થોડુંક હું છે ને કદાચ સવારમાં એમ આરતી સાંભળતી હોય માતાજીની ને તો એને જોડે જોડે હું એમ કે રોજનું સાંભળેલું એટલે થોડુંક એમ ગવાઈ જાય. બાકી આમ મસ્ત થોડું ગવાય, એ તો કલાકાર થોડી છું તમારાથી ગવાય.
<laughs> ગાવું તો પડે ને મારા માટે તો ફ્રેન્ડ્સ ગાવું પડે ને. જોવો ને ફ્રેન્ડ્સ
<laughs> પછી છે ને બ્લોગ બંધ થાય ને તો પછી તને ગાઈને સંભળાઈ દઉં તો નહીં ચાલે?
ના ચાલે, બધાને બતાવવું પડે કે હું સંજુ માટે બે લીટી ગાઈને સોંગ ગાધું એમ.
સંજુ તો કેવું હવે કીધું છે, મને તો યાદ પણ નહીં આવતું અને ખબર નહીં ગવાશે કે નહીં. તો ફ્રેન્ડ્સ હું છે ને ગઉં પણ બધા સારી જ કમેન્ટ કરજો. <laughs> થોડુંક એમ અવાજ પણ એવો નહીં સારો આવે ને તોય પણ સારી જ કમેન્ટ કરજો, કોઈ ખોટી કમેન્ટ નહીં કરતા હોય કે તમને ગાતા નહીં આવડતું ને ખોટું ગાતા. સંજુનો આ બ્લોગમાં બોલ્યો એટલે હવે સંજુનું માન તો રાખવું પડે ને મારે, નહીં સંજુ?
ભલા કાકડા જેવો અવાજ થતો હોય ને તોય ગાઈ નાખ આજે. <laughs>
તો ફ્રેશ સંજુનું માન રાખવું પડે એટલે હવે હું થોડુંક સંજુ માટે બે લીટી ગાઈ લઉં. મને હજુ ખબર નહીં હજુ કઈ સોંગ ગાઉં એવું પછી ડિસાઈડ કરીએ, પણ તમને કહું ખાલી સંજુ કઈ સોંગ ગાઉં.
તારા મનમાં જે સારું સોંગ તને આવડતું હોય, તને વધારે સાંભળ્યું હોય તો એ ગા. બીજું તો શું કહું, મોબાઈલમાં તો તું સાંભળે જ છે ને.
હા, એ તો રીલ ને એવું બધું સાંભળું છું. તો હેન્ડ હવે મેં સંજુ માટે છે ને કપડાં મેચિંગ વાળું સોંગ ગાઉં.
કપડા મેચિંગ વાળું સોંગ તો ગાય, પણ મારા કપડા મેચિંગ જ નથી.
<laughs> કપડાં મેચિંગ તો નથી થતા પણ કરવા છે એમ તો કહું ને, એક દિવસ તો કપડાં મેચિંગ પહેરશું ને. તો આજે સોંગ ગાઈ લઉં, પછી કપડાં મેચિંગ આપણે કરી દઈશું. તે દિવસ ફ્રેન્ડ્સને પણ કહી દઈશ કે કપડાં મેચિંગ કરે સોંગ ગાધું હતું ને આજે કપડાં મેચિંગ કરી દીધા એવું તમને કહી દઈશ. તો મને જેવું આવડે ને એવું ગાઈ લેવા દે ને બે લીટી,
સારું ચાલ ને ગાઈ નાખ.
પછી તારા માટે અહીંયા જ ખાલી કહું, પછી બીજા કમેન્ટ કરશે કે આ સોંગ એવું મને નહીં આવડે હો, મેં કંઈ કલાકાર નથી. <laughs> તો ફ્રેન્ડ્સ, બીજા કમેન્ટ નહીં કરતા કે આ ગાય આ સોંગ ગો એવું, કેમ કે મને આવડતું નથી. હું તો ખાલી સાંભળેલું છે ને એટલું સંજય માટે ખાલી બે લીટી ગાઈ લઉં. બાકી તમે કમેન્ટ નહીં કરતા, મારાથી વિશ પૂરી નહીં થાય તમારી, <laughs> કેમ કે હું કોઈ દિવસ સોંગ ગાતી નથી ને એટલે. બાકી સંજુ માટે હવે ગાઈ લઉં. તો કહો હા સંજુ. મારે કપડાં મેચિંગ કરવા છે હો, મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારા મીઠુડા રે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
જો ફ્રેન્ડ્સ, આટલું સારું તો ગાય છે તો એ છતાં નહીં ગાવતી.
તો ફ્રેન્ડ્સ, મારો અવાજ ખબર નહીં કેવો ગયો હશે, તો તમે કમેન્ટ કરીને કહેજો ફ્રેન્ડ્સ કે હું કેવું સોંગ ગાધું, સારું જ કહેજો હા બધા, કેમ કે કોઈ દિવસ આ પહેલી વાર સંજુ માટે સોંગ ગાધું અને એ પણ પાછા બ્લોગમાં. તો તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, સંજુ તો મને ઊભી કરી દીધી અને કે થોડુંક આમથી આમ લોકેશન તો બદલ, એક જ જગ્યાએ બેઠી બેઠી નકરું બોલ બોલ કરે છે. અને બીજા આગળ તો મેં આટલું બધું નથી બોલતી, પણ ખાલી બ્લોગમાં જ મારે આટલું બોલવાની આદત પડી ગઈ છે. અને ફ્રેન્ડ્સ, હવે છે ને સંજુને સોંગ ગવડાવવાનું છે, આપણે ગાવાનો કે નહીં?
એવું મને ન આવડે.
<laughs> તો ફ્રેન્ડ્સ, આ છે ને હવે કેવું કરે, ગાને મારા માટે.
પણ નથી આવડતું મને.
મને કીધું તો લો ફ્રેન્ડ્સ, મને એવું લાગ્યું કે પછી મેં સંજુની વિશ પૂરી કરીશ ને સંજુ તો પછી ગમે એવું ગાઈ લે. તું એવું કહેતો હતો ને કાગડા જેવો અવાજ છે ને તોય ચાલે, પણ ગાવું પડે. તો ફ્રેન્ડ્સ, હવે દેખો સંજુ છે ને મારી જોડે ચીટિંગ કરી છે, બાકી આવું તો ચાલે નહીં સંજુ.
તારે તો કાંઈ જેવો અવાજ નહીં, મારે કાંઈક મારે નહીં
બાકી આ પવનનો અવાજ તો ખૂબ જ જતો હશે. અને સંજુ, હવે આ બ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ, એન્ડ કરી દઈએ. અને પવન ખૂબ જ જાય છે એટલે આપણું આમ અવાજ નહીં આવે, પછી બધા એ કમેન્ટ કરશે કે તમે માઇક લઈ આવો એમ, પછી તારે માઇક લાવવું પડશે.
માઇક તો હું લઈ આવું, પણ સબસ્ક્રાઈબ ને આપણે વ્યૂઝ ને વધારે આવવા જોઈએ ને ફ્રેન્ડ્સ, તો લઈ આવું.
સાચી વાત ફ્રેન્ડ્સ, થોડાક આગળ અમે વધી જઈએ ને પછી માઇક લાવીએ, કેમ કે અમારાથી હવે એવી કન્ડિશનર નથી કે અમે એટલે માઇક ને બધું યુઝ કરી શકીએ, નહીં સંજુ?
થોડોક સપોર્ટ કરો. હા, પ્રોબ્લેમ હોય ને એટલા માટે માઇક નથી લાવી શકતા આપણે, પછી લાવીશ.
હા, પછી તો અમે લાવી દઈશું ફ્રેન્ડ્સ. તો હવે આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને નવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને બીજો પણ એટલે આવી વાત કરતાં કરતાં એક બ્લોગ બનાવી દઈએ ને ફ્રેન્ડ્સ, એટલે તમે જરૂરથી કમેન્ટ કરીને કહેજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, હર હર મહાદેવ,
જય માતાજી ફ્રેન્ડ્સ, રામ રામ બધાને.
રામ રામ.
વાળ કેવા થઈ ગયા મારા, જુઓ ને.
સંજુન તો પવન આવે ને એટલે આમથી આમ વાર થાય છે. તો બધા ફ્રેન્ડ્સને બાય બાય.